નાકમાં શેડા હાલ્યા જતા હોય ને અમે એકચ્યુઅલી અમે ગુણવાન ન કહેવાય, ગુંગાવાળા કહેવાય. એ ગુણવાન કહેવાતા છે. હા બેનો, ખરેખર કહું, આ બ્યુટી પાર્લરનો ભરપૂર ઉપયોગ કરજો, જે બેનો જે કામ કરે છે એમાં. અરે રૂપાળા રહ્યો, લક્ષ્મીની ઉપાસનાનું રૂપ છે, શાસ્ત્ર કહે છે, હું નથી કહેતો. જેના ઘરમાં રૂપ છે ત્યાં લક્ષ્મી વધારે રાજી થશે, એટલે સરસ રહ્યો વાટા પ્લાસ્ટર કરાવી. આ સુવિધા આવી છે તો શું કામ એમ? એક બેને એક બેન ફેશિયલ કરાવવા ગયા ને તો બહુ સરસ કર્યું. તે કીધું કે બેન બહુ તમે સરસ ફેશિયલ કર્યું, કેટલા વર્ષનો અનુભવ છે? તક વર્ષનો એક અનુભવ ન, પહેલા વહેલા તમે છો બેન. તક તો પહેલા તમે શું કરતા? વાસણ ધોતી. ઉટકી નાખ્યા એમ કે ને યાર. હા, અને ખરેખર શેલ દાદા આપણે બહુ વહેલા આવી આવ્યા. આવા ભાભાઓ અત્યારે ઈર્ષા કરે હો. શેલ બાપા કેટલા વર્ષ થયા? છોતેર, સેવન્ટી સિક્સ. વાહ, તો તો દાદા ઘણા વહેલા આપણે વી આવ્યા. ઘણા નથી, ઘણી ડોશીઓ આમ એસી એસી વર્ષની ડોશીઓ છે ને, અત્યારે આ દીકરીઓ સારા કપડાં ક્યાંક પહેરે ને તો ડોશીઓ એમ કહે જમાનો બગડી ગયો. જમાનો બગડી નથી ગયો, તો તમે વેલ્યુ વી આવ્યું. જમાનો હવે આવ્યો જીવવા જેવો સાહેબ, ટક્કર લે એવો જમાનો આવ્યો. આવો નથી આવ્યો જમાનો, હવે આવ્યો હારો. તમે જોવો તો ખરા, અત્યારે જેના લગ્નમાં જાય, લગ્ન ગાળામાં બાપુ કેવા લગ્ન થાય હે. એ વરરાજા આમ વરરાજા એવા તૈયાર કપડાં મળે હે. રાજા મહારાજા પાસે બગ્યું નચ્યું એવું તો ભાડે બગ્યું મળે. અને આ દેશમાં અંગ્રેજો જે કપડાં પહેરતા હતા સાહેબ, એવા તો અત્યારે આપણા બેન્ડ વાજા વાળા પહેરે. આનાથી બીજો જલસો હું જોવે? જે અંગ્રેજો જે ગોઠણ ગોઠણ સુધી બૂટ પહેરતા ને ખાબ ખાબ આવ્યા હતા, એ અત્યારે ધમામ ધમામ ઘૂઘરા ખાણી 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 લાલ ટોપી સાહેબ. આનાથી પછી તમારે પછી કેટલું સારું જોટું છે. હા હે, અરે આમ તમે ડેકોરેશન એવા આવ્યા, ફટાકડા એવા આવ્યા, ફટાકડા ફૂટે તો વરઘોડિયાના નામ લખાઈ જાય, વેવાઈનું નામ લખાવું લખો થાય તો ખરું બધું ખરી જાય પાછું. અને તમે જમણવાર જોવો સાહેબ, ઓહો હો, મુંબઈથી તો કેટરસ વાળા આવે, પીરસવા વાળા મુંબઈથી આવે. ડાયાબિટીસ હોય ઈ ફાફલા દહ દહ ઢેફલા ખાઈ જાય. લાઈવ લાઈવ ગગી તને ના પડા હે, ગગીનો દીકરો થામા ગોટો વળી જાય, એ તારી માં ખોટું ખોટું દાંત કાઢે. હા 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 હા, શું શું જમાનો આવ્યો સાહેબ. એક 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 દાખલો દઉં તમને. હે, એક એક ભાઈના લગ્ન છે ને, લગ્ન લગ્ન પછી પંદર દી થયા છે, પંદર દી પછી પાંચ દિવસ બહાર ગામ ગયો. એ પંદર દી પછી પાંચ ગામ બહાર, પાંચ દિવસ બહાર ગામ ગયો, પાંચમા દિવસે ઘેરે આવ્યો તો વીસ દી થઈ ગયેલા લગ્નના. અને ઓલા બેનને જે વાટા પ્લાસ્ટર હતું ને એ બધું ઉખડી ગયેલું, તે રાખના ઢગલામાં પાણીના સાટા નાખ્યા એવું મોઢું થઈ ગયું. તે દૂરથી જોયા ને તો એને શું થયું, મારી પાટલા હાહુ આવી હું ઉંમર ફરી ગયો, ઉંમર ફરી ગયા. હા હા, મારા પાટલા સાચું લાગે, ક્યારે આવ્યા છે? નજીક આવ્યા તો ખબર પડે કે ના ના આ તો ઈ જ છે. આવીને કે આ તારા મોઢાનું શું થયું? તા તો ખીજાળી, તમારા ગામનું પાણી જેવું છે, વીસ દીમાં મારા મોઢાની પથારી ફેરવી નાખી. બોલો કે મારી માં પચવી વર્ષથી અહીંયા છે, એના મોઢાને કાંઈ નથી ને તારા. પણ બેન બહુ હારા હતા, જોકે બેનો હારા જ હોય. એ બેને કીધું કે ઘૂઘુ તમને તો હાવ કાંઈ ખબર જ નથી, એ તમે મને જોવા આવ્યા ને તે દી હું બ્યુટી પાર્લરમાંથી હું ત્યારથી આવી હતી, અને લગ્નમાં તો ત્યાર થઈ જ હોવ કે નહીં. બ્યુટી પાર્લર ઓલાને ખબર નહીં, બ્યુટી પાર્લર આવે એ સરસ મજાનું, ઓ અચ્છા ક્યાં? કેશોદ રોડ ઉપર. બીજા માળે છે ફલાણું નામ, એમ કે વાહ. બોલો ન્યા પગ્યો, બોલો બ્યુટી પાર્લરે આ ભાઈ ગુગેશ. ન્યા જઈને એ બેનને કીધું કે આ તારીખમાં એ લગ્નની આગળ જે તારીખે એને બ્યુટી પાર્લર જે ફેશિયલ કરાવે એ તારીખ કીધી કે આ તારીખે આ નામની વ્યક્તિ આપના પાસે ફેશિયલ કરાવેલું બધું. તેણે જો હા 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 sir, yes yes, beautiful, I am very happy. બહુ અંગ્રેજી બોલું જોવો, હું દોઢ ડાઈનું. બેન બહુ ખરેખર હું રાજી થયો. તમે એ જે નામ છે ને એ મારા વાઈફ છે અને તમે એને એટલા સુંદર બનાવ્યા ને હું બહુ રાજી થયો, એટલે મારથી ન રહેવાયું, એટલે આપના માટે હું આઈફોન ભેટ લાવ્યો છું. સરસ મજાનો કલરમાં બોક્સમાં ફિટ કરેલું, માથે ફૂલ ચોંટાડેલું. જો બેન હું તમને આઈફોન ભેટ આપું છું. તા તો બેન ત્રણ વાર બોલે thank you ભાઈ, thank you, કારણ કે પાંચ હજારના કામમાં સાઠ હજારનો ફોન આવે એટલે thank you ભાઈ, આપ જેવા કદરદાન માણસોની જરૂર છે ભાઈ, thank you ભાઈ, ઓકે બેન બાય. ઓલો નીકળી ગયો. એટલે જેવો ઓલો નીકળ્યો ને એટલે બેનને ઉતાવળ થઈ ગયો, ઝટ જોઈ લઉં કેવા કલરનો ફોન છે. એ બોક્સ તોડ્યું તો અંદરથી નોકિયા તેત્રીસ પંદર નીકળ્યો ભાઈ, બ્લેક ઇન વ્હાઈટ તેત્રીસ પંદર. એટલે બેને ઝડપથી બારી ખોલી, ઓલો નીચે જે ગાડીમાં બેહવા જતો હતો બેને ઉપરથી અવાજ કર્યો, એ ભાઈ, હા બેન આવું કરવાનું? હું ઈ જ કહું બેન આવું કરવાનું?
પણ કે ભાઈ આ તો નોકિયા તેત્રીસ પંદર છે, તો કે અમારે ઈ જ નીકળ્યું બેન, તમે તો ફોન બદલાવે બદલાવીએ લેહો, અમારે તો કાયમ બટકી ગયું ને. હે મારે હાટે હું કહી દઉં મારો દીકરો બે દી અહીંયા આવશે, નો હાલે યાર, હવ હવનું કાર્ય હવ લઈને આવ્યા છે, એમ હાલી જાય કોઈ નહીં, તમારે જ કરવાનું. અને હું તો બેઠો બેઠો ક્યારેક વિચારું, હાવ ફ્રીથી જીવવું હોય ને મોજથી, તો કોકની નનામી નીકળે ને એમાં ઘડીક પોતાને મૂકી દેજો કે એક દી તો આ જ હાલત છે ને, એની કરતાં મોજથી જીવી લેવા દેને દોસ્ત. હા, અને આ કોરોના પછી કોરોના પછી સાહેબ હું બોલું છું કાયમ એક વાત કે મારા ગયા પછી, મારા મૃત્યુ પછી તમે બધાય જે જે મારા નજીક હશો એ બધાય આવીને મારા તમામ ગુના માફ કરશો. તો આવો ને આજે કરી ગયો ને. મારા ગયા પછી મારા ઘરે આવીને તમે એમ કહેશો કે ભાઈ બહુ સારા હતા, પ્લીઝ આજે રૂબરૂ મને કહી ગયો ને. મારા ગયા પછી મારા સંતાનો કહેશો કે દીકરા મુજો તને અમે બેઠા છીએ, પ્લીઝ આવો ને આજ કહી જાવ ને, અરે જીવી તો લઈએ યાર. પણ ખબર નહીં માણા ગયા પછીની નોંધું લેવાય છે. સાથે જીવવા જેવી વાત છે સાહેબ. આ મોરબીમાં પુલ તૂટ્યો, જાહેર જનતાને કહું વાલા, ક્યાંક આપણી ગેરસમજ, ક્યાંક આપણી ભીડ અવડું હોનારત બનાવી નાખતું હોય છે. આ મેળો કરવો કે ન કરવો એ આ ઘટના બન્યા પછી પણ ટ્રસ્ટે નિર્ણય કર્યો, પણ છેલ્લે કીધું કે આ તો સ્વામિયાનું સ્થાન છે અને એનો મેળો ન કરીએ તો હારા ન લાગીએ. હવે બધાયને મારો સોમનાથ સંભાળી લે મારા બાપ. એટલે હું આપ જન જાહેર જનતાને કહું કે જ્યાં જાય ત્યાં શિસ્તથી જઈએ, જ્યાં જઈને આપણાથી કોઈને અડચણ તો નથી થતી ને, હળી મળીને જઈએ તો મેળા કરનારાઓને કોઈ દી ટેન્શન ન રહે. આખા જિલ્લાની પોલીસ સાહેબ ઊભા પગે, એકવાર એને તાળીઓના ગગડાટથી વધાવો. પાર્કિંગમાં વાહન નથી માતા આજ, હે? પણ સ્વયંભૂ આપણે સ્વયંસેવક બનશું. હું ભારતનો નાગરિક છું, હું જ સેવક છું, હું જ મારું કામ કરીશ, મારી વ્યવસ્થા બીજાને નહીં કરવી પડે. એટલો સંકલ્પ આપણા જીવનમાં હશે ને. આ બહુ સરસ ગાયું ભાઈએ કે રૂપનું બહુ મહત્વ નથી, ગુણનું મહત્વ છે. હે, આપણામાં ગુણ કેટલા છે? હે કે અતિ રૂડી કાય. અને સાંભળી જો, રૂપ રૂપાળું થવું હોય તો વાર ન લાગે, અને જરૂરી છે ભાઈ હો, રૂપાળું રહેવું યાર. હાવ પછી કઈ પણ અતિ રૂડી કાય બગલા કેરી વાત તો અતિ રૂડી.
એ બાત, હાલ હાલ હાલ, એ હો એ હો, આ ભૂપત મેર, આ ભૂપત મેર. અતિ રૂડી કાય પગલા કેરી પાંખ જો અતિ રૂડી, એ ઓલી કોયલ બોલે ને જાગરી છે રૂપથી ગુણવાલા રે. એ કોયલ બોલે ને જાગરી છે રૂપથી ગુણવાલા રે. સાહેબ, આપણો મહાદેવ ભસ્મ લગાવીને બેઠો હોય, શમશાનમાં બેઠો હોય, ત્યાં રૂપ નથી દેખાતું. હે, અરે છોડો, કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે, તમે છો રંગે કાળા રે, કનૈયા મુરલી વાળા રે. જો રંગે કાળો છે, શ્યામ છે, તમે છો તમે છો રંગે કાળા રે, કનૈયા મુરલી વાળા રે, લાગો છો બહુ રૂપાળા, બહુ રૂપાળા, બહુ રૂપાળા, લાગો છો અમને વાલા રે, કનૈયા મુરલી વાળા રે, લાગો છો અમને વાલા રે, કનૈયા મુરલી વાળા રે. એ બાત, એ બાત, એ બાત. સાંભળ સૈયાર યાર રસિક દિલની વાત જો, સાંભળ સૈયાર યાર, આજે અમે આજ રાજ દીઠા રૂપથી ગુણવાલા રે. જય મહાકાલ. મહાકાલ, કફની કોઈને નો આપી દેતા.
એ એ એ એ મારા બાળા તે પણ ના બેલી રે, સીધ જાઓ માયાને હવે મેલી રે. એ મારો આટલો સંદેશડો દેજો રે, એ સીધ જાઓ માયાને હવે મેલી રે. એ મારા બાળા તે પણ ના બેલી રે. પીછે પીછે ગીત મિતવા. તારા દીકરા લગન બાકી લાગે, નકર આવા ગીત તને ક્યાંથી હુજે? સાંભળ સૈયાર આજ રસિક દિલની વાત જો, સાંભળ સૈયાર એ જી આજ અમે આજ રાજ દીઠા ને રૂપથી ગુણવાળા રે. એ આજ અમે આજ રાજ દીઠા ને રૂપથી ગુણવાળા રે, ગુણવાળા રે, ગુણવાળા. અતિ રૂડી ઓલી બગલા કેરી પાંખજો, પણ કોયલ બોલે ને જગ રીજે આ રૂપથી ગુણવાલા. બાકી.
પણ રે હડ ઘુમિયે લોમિયે અમર વાદળ દેવળ સોવળિયા મહેલાર મહેલી લાડગા હેલી નીલ ચલે ન જલે નળિયા અંદરગાજ અગાજ કરે ધર્મ પર અબ નયા સર્વ ભરિયા ભરિયા. અજમલ નથુ તણ કુંવર આલણ સોઈ તણી રત આ ભરિયા મને સોઈ તણી રત આ ભરિયા મને સોઈ તણી રત કબરિયા. એ મારું મન મોર બની ધન ગાટ કરે, મન મોર બની ધન ગાટ કરે. તું એ ભૈયા, તું એ ભૈયા, તું એ ભૈયા, ઉપર ભૈયા. એ બા, એ બા, ભાઈ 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 હો, ભાઈ ભાઈ ભાઈ, ઉપર ભૈયા, ઉપર ભૈયા, ઉપર ભૈયા. અને એમાં એટલા સમયે આપણે બધા મળ્યા છે અને એ મેળામાં, એ સોમનાથના મેળામાં એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, એ રસ ઘેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે. એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં, આજ મેળે મળેલ પાછા મળશે નહીં. એ વહી જાતા, શબ્દમાં ધ્યાન આપજો, મારે સામું જોજો. એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. એનો એનો બીજો અર્થ સાહેબ, એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. હે અને ઘડનારે, હે એને ઘડનારે, હે એને ઘડનારે સુરમાં જ બોળી ઘડી મેળે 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 મોરલડી હેલે ચડી, એ જી હેલે ચડીને રંગ રેલે ચડી, એવી હેલે ચડીને રંગ રેલે ચડી, એ મેળે મેળે મોરલડી હેલે.
મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની. માણસનું મન છે એ મોર ઘોડે થનગાટ કરતું હોવું જોઈએ.